Hello friends, જો અમે આવી ગયા છે ગામડે, કેમ કે આજે મારો અને મારા ભાણકીનો બેયનો જન્મદિવસ છે. કંજી એ ઈતેશ્રી અહીંયા લે. જો આનોય બર્થડે છે, આજ મારોય બર્થડે છે, મારા માસી ભાણેજનો બેયનો છે જન્મદિવસ. હજી સાંજે અમારે કેક કાપવાનું છે કા ઈતેશ્રી? તમે બધા કેક ખાવા આવજો હો. જો મારા ભાભી જો હવે રીંગણા સુધારવા માંડ્યા છે.
રીંગણાનું શાક ખાવું હોય તો પૂગી જાજો.
હા હો, રીંગણા. ને મારી બેન જો તૈયારી કરે છે, ડેકોરેશનની તૈયારી કરે છે.
ને અમે કરીએ છીએ. હે.
આવી
અમારા યશભાઈ ની જાડી આવી નથી.
જો આવી ગયા છે બાળકો બધાય.
એ એમ તો બોલો.
હવે કેક કાપવાનું શરૂ કરશું. હજી લાવવાનો તો બાકી છે. બધા છોકરાઓ આવી ગયા છે. અમારે જો બેન તૈયાર થઈ ગયા છે. તો જો બધા બાળકો આવી ગયા છે, અમારે કેક એ આવી ગયો છે. તો ચાલો અમે કેક કાપી નાખીએ. બની જ જાય આશુ, એ તો પાછી તારી ભૂલ થાય.
થોડી પંદર
લે ઓલે, happy birthday to you, birthday to you, happy birthday.
એના મમ્મી ને પપ્પા બોલાવો.
બસ હવે આ બાજુ વહી આય. ફોટો નથી મારો,
બસ બસ
ફોટા પાડો ને. હે ફોટા પાડજો.
બસ બસ બસ.
ચાલો ફ્રેન્ડ્સ, હવે જમવા. તો જો ચોખાની વેફર છે, ભજીયા છે, ચટણી છે, ભાત, રીંગણા બટેટાનું શાક, રોટલા. કે કે રાખ્યો છે હો મેં તમારા માટે. ચાલો બધા ખાવા.
ચાલો બધા જમવા. તો હવે અમે જમી લેવી. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.